દિવાળી પર્વમાં ફટાકડા ફોડવા અંગે ગૃહ વિભાગની સૂચના. જાહેરમાં ફટાકડા ફોડવા બાબતે ગૃહ વિભાગની સૂચનાઓ જાહેર થઈ. વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગૃહ વિભાગે જાહેરમાં ફટાકડા ફોડવા બાબતે સૂચનાઓ જાહેર કરી. સુપ્રીમ કોર્ટના નિર્દેશ મુજબ નિશ્ચિત સમયમાં જ ફટાકડા ફોડી શકાશે. દિવાળી દરમિયાન રાત્રે આઠ થી દસ દરમિયાન ફટાકડા ફોડી શકાશે. ફટાકડા ઈ કોમર્સ વેબસાઇટથી પર વેચાણ થઈ શકશે નહીં. વધુ વિગત મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, દિવાળી પર્વમાં ફટાકડા ફોડવા અંગે ગૃહ વિભાગે સૂચનો કર્યા, આ સંદર્ભે વધુ શું વિગત?
વિકાસ, દર વર્ષે જે પ્રકારનું નોટિફિકેશન જાહેર થતું હોય છે સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ મુજબ, એ રીતે ગૃહ વિભાગે ફટાકડા ફોડવા સંદર્ભને લઈને એક નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે. રાત્રે આઠ થી દસ દરમિયાન ફટાકડા ફોડી શકાશે. વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ફટાકડાના ઈ કોમર્સ વેબસાઇટ પર વેચાણ જે છે તે કરવા સંદર્ભે પણ પ્રતિબંધ છે, એટલે કે ઈ કોમર્સ વેબસાઇટ પરથી ફટાકડા વેચાણ જે છે તે નહીં કરી શકાય. આ ઉપરાંતના પણ કેટલાક નિયમો જે છે તે ગૃહ વિભાગે આ નોટિફિકેશન દ્વારા ફટાકડા ફોડવા સંદર્ભને લઈને ઇસ્યુ કર્યા છે.
જી નિકુંજ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.